તો SURAT જિલ્લાના માંડવી તાલુકાના અરેઠ ગામે સ્ટોન ક્વોરી બંધ નહીં થાય તો ગ્રામજનોએ લોકસભા ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. ચૂંટણી પહેલા જો ક્વોરી બંધ નહીં થાય તો ગ્રામજનોએ ભાજપના નેતાઓને ગામમાં ફરકવા દેવાની મનાઈ ફરમાવી છે. ચૂંટણીમાં નુકસાન થવાની બીકે મંત્રી કુંવરજી હળપતિએ ચૂંટણી પહેલા તમામ ક્વોરી બંધ કરવાની બાંહેધરી આપી હતી. અગાઉ અરેઠ સ્ટોન ક્વોરી બંધ કરાવવાનો વિરોધ ઉગ્ર બન્યો હતો. ત્યારબાદ ગ્રામજનોની ઉગ્ર લડત બાદ રાજ્યમંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં ચાર અધિકારીઓની તપાસ કમિટી બનાવાઈ હતી. તપાસ કમિટી યોગ્ય રિપોર્ટ નહીં તૈયાર કરે ત્યાં સુધી ક્વોરી બંધ કરવાનો નિર્ણય લેવાયો હતો, પરંતુ સ્થાનિક નેતાઓ અને વહીવટી તંત્રના મેળા પીપાપણામાં સ્ટોન ક્વોરી મામલે કોઈ કાર્યવાહી ન થતા ફરી ગ્રામજનોમાં વિરોધનો સૂર ઉઠ્યો હતો.
મંત્રીશ્રીએ અમને માંડવી મિટિંગ માટે બોલાવ્યા હતા અને ત્યાં નક્કી થયેલું હતું કે તપાસ સમિતિ રચના કરશે, બ્લાસ્ટિંગની કરશે, પાણીની કરશે, ઘરની તિરાડોની કરશે, એ બધી તપાસ સમિતિ નક્કી કરીને છેલ્લે ફાઇનલ રિપોર્ટ આપશે. પણ એ રિપોર્ટ અમને પાછો આપવામાં આવ્યો, પણ એ ફક્ત ને ફક્ત એક લોલીપોપ છે, એમાં કોઈ સાચી ઘટના એમાં બતાવી નથી.
હું સંમત થયો છું. ખરેખર મેં જોયું તો ચારસોથી વધુ ઘરો ઇફેક્ટિવ છે. પ્રાંતે રિપોર્ટ કર્યો છે, બાર દિવસની અંદર અહેવાલ આપવાનો, બાર દિવસમાં નોટિસો આપવાની અને જે કંઈ કે ભરપાઈ કરવાની થશે તે કરશે જ. પણ સાથે સાથે સીએમઓમાં વાત કર્યા પછી મેં ખાતરી મેળવી છે કે આ બધી જ પાંચે પાંચ કવારીઓ બંધ કરવાની હું ખાતરી આપું છું. ચૂંટણી પહેલાં એનું.